YouTube dosto, આજે હું આવ્યો છું મારા ખેતરમાં કામ કરવા. ગુડ મોર્નિંગ YouTube dosto, ગુડ મોર્નિંગ dosto. મેરે લાખ લાખ ખૂબ ખૂબ અભિનંદન છે. જો ઉગતો સૂરજ બી બતાવું તમને. આ ઘઉંનું ખેતર બી છે. YouTube dosto, આ છે પાવડો, આ છે પાવડો. ચલો, હું હવે ખાતર ફેદવાની શરૂઆત હવે ચાલુ કરું છું. હવે જો હું કેવો ખાતર ફેદું છું. ચંપલ ચંપલ કાઢી નાખી, આમ ફેદી નાખવાનું. હા, લઈ ગયો તો. ચલો ખાતર ફેદવા. YouTube dosto, તમને આ વિડીયોમાં કેવો લાગ્યો છે? મારું કામ તો કમ્પ્લીટ છે ને? હા, ચાલ, હવે હું ખાતર ફેદું છું. બરાબર? હવે જ્યાં ઢગલો દેખાય પગમાં તો અહીંયા કાંકરીઓ બહુ ઘૂસે છે.
માએ થોડું મોટું મોટું કાપી દીધું. આના ટ્રેક્ટર પેલામાં કંતીમાં આખું સુપર હે. અહીંયા જે કંઈક લઈ જાય.
અહીંયા તો યુટ્યુબ દોસ્તો, ખાતર ફેદી આમ ફેદી નાખો. હવે જ્યાં ઢગલો દેખાય ત્યાં ફેદી નાખો. થોડુંક થોડુંક. યુટ્યુબ દોસ્તો, તમને આ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર જરૂર કરજો. આવતા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી હું રજા માંગુ છું.